તો હવે આજ નવું સંશોધન કર્યું છે આજ. આ તો ભાઈ અહીંયા છે ને મધ બેસી ગયું છે. મને એમ છે આ ઓલું ઉડી ગયું હતું ને એવડું જ લાગે છે. જો તમને દેખાય છે રાણે માંડ જેડું ભૂંગળું. હા, એ એ નાખોમાં એ નાખોમાં અહીંયા નાખોમાં રહેવા દ્યો. હવે નિશાન તો થઈ ગયું અહીંયા ખાલી ખાલી એમને કે આ મને છે મૂક્યો ને એ મોટો થાય પણ
સારે બહુ બેસી ગયો.
એ આ બેગ છોડવા છે એમાં જ હેઠે પારે બે જગ્યાએ સારી છે. ખાતર નાખવું છે એમાં સાણિયું. ઓહો, સુલો પણ ભડકે બરો. આજ પવન આવે કે નથી આવતો?
પવન તો ન આવે ઓછો.
છે તો તો આજ વહેલા રોટલા કરીને ગામમાં જવું એટલે કા.
ઓલી આરતી ત્યાર થઈ જાય તો મારે ત્યાર થવું પડે ને.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં? તો શરૂઆત કરીએ દોસ્તો વ્લોગની, કારણ કે અત્યારે આપણે આવી ગયા છીએ વાડી અને ભેહું તો દોવાઈ ગઈ છે. તો અત્યારે અમે થોડુંક મકાઈ ઓટોનું એવું બધું કામ કરતા હતા, કારણ કે પવન છે બહુ આકરો અને તડકો છે આકરો, કારણ કે પવન અટાણે છે ને હાવ આંખમાં આવે છે તડકો બહુ અને પવન જો કે બહુ છે.
આંજે દે છે.
હાલો ચા પાણી પહેલાં પી લઈને પછી તો પેટ્રોલમાં તો વાડીએ કામ કરીએ એવું એવું બધું છે. અને હાલે છે વ્લોગની શરૂઆત કરી. હાલો <laughs> ના ના આવો આવો, આ બાજુથી આવો, આવા જ દ્યો, વાંધો નહીં. <laughs> હાલો તો એવું કરો, હવે હાલીએ ને પછી કામકાજની શરૂઆત કરીએ. હાલો માંડ જેડું ભૂંગળું. હા, એ એ નાખોમાં એ નાખોમાં અહીંયા નાખોમાં રહેવા દ્યો. હવે નિશાન તો થઈ ગયું અહીંયા ખાલી ખાલી એમને કે આ મને છે મૂક્યો ને એ મોટો થાય પણ એ એ આખે આખી હરી ભરવી જોઈએ. ત્યાં ક્યાંય ન મૂકતા એ પાણા.
આ તો કોણ ને જોવે.
હવે નિશાન રહી ગયું આ પાણાનું, કે અહીંથી પાણી નીકળી જાય. હજી એ કોની કરશે? હાલો ત્યાં જોઈએ
આજે હજી તો ભૂંગળું એટલે બીજું ગોતે હાલ તો આ પૂરવું નથી આગળ. હાલ જે માં જાય.
ક્યાં. તો હવે આજ નવું સંશોધન કર્યું છે આજ. આ તો ભાઈ અહીંયા છે ને મધ બેસી ગયું છે. મને એમ છે આ ઓલું ઉડી ગયું હતું ને એવડું જ લાગે છે. જો તમને દેખાય છે રાણે એક્ઝેક્ટ. તો આ મધ તમને દેખાય છે, આ બે દિવસમાં જ બેઠું સીકુડીમાં. હવે આ અહીંયા કદાચ નડતરૂપ થાય. આ બરોબર અહીંયા હાલવું હોય ને આ ઉડાડવું નથી આને મધને. આ નડતરૂપ બરોબર હાવ એટલે હાવ અહીં મોવરમાં બેઠું છે કેળામાં. અધર બેઠું હોત તો નડત નહીં, અહીંયા નડશે આ મધ. હાવ પણ જો ને હાવ પાસે બેઠું પણ ઉડે અટાણ શું દી હાથમાં ઉઠશે. ના રે ના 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 અટાઈ ગયો મકાઈ પણ સાજી અટાણ ન ઉડે એ મધ.
આજ તો તગારું બધું અહીં પડ્યું રહ્યું. આજ ભાઈ કેળો હમો કરવાનો ટાઈમ ન મળ્યો, કારણ કે ભૂંગરાની શોધમાં હતા ને, ભલે પડ્યું હોય. અને અટાણે હાલે હે દવા છાંટવાનું દી મેં, કારણ કે હે ને ધજા હેઠી પડી ગઈ લાગે છે, પણ ભલે હવે હેઠી પર કંઈ વાંધો નહીં. હવે તુરી હવે સ્પ્રિંગો માર્યું છે આ બાજુથી, દોરી અધેર થઈ ગઈ ને એમાં અધેર મીંડા ચડવા આવે. અમુક તુરિયા દેશી જેવા લાગે છે, જો ફૂલ મીંડા આવે ને, આ તુરિયા બીજા છે. બાકી કાયદેસરનું જે હાઇબ્રિડ બિયારણ છે એ અલગ છે, એ આવડું આ લાગે છે. હાલો મારા કેન લઈ આવું,
હા, લઈ લે, રજકોટ જ જા.
રસકો નહીં હાલે અહીંયા ભેગો. કેન લેવા જવા છે ને હવે. ભેંકા અટાણ બાંધી હતી માં, હેમાં
આમાં ઉતર્યા.
તો અટાણમાં રોટલા કરી નાખ્યા.
હા,
ઓહો, સુલો પણ ભડકે બરો.
તો બધું
આજ પવન આવે કે નથી આવતો?
પવન તો ન આવે ઓછો.
છે તો તો આજ વહેલા રોટલા કરીને ગામમાં જવું એટલે કા
ઓલી આરતી તૈયાર થઈ જાય તો મારે તૈયાર થવું પડે ને.
છે. ગરમી પણ બહુ છે હો.
અરે ગરમી કે હું ફાટી ગઈ.
તો કૂતરા પાછા જ આવી ગયા. લે હાલે ગલી, હું ક્યાં રખડતા હિસાબે? હાલે ક્યાં હતી હે? ભાઈ ભાઈ ખાલ હજી કામ રખડે હે ઓની કોઈને કામ રખડે ને.
બીજું ભૂંગળું ક્યાં છે?
બીજું ભૂંગળું અહીં છે, અહીંયા ઉતર્યો. આપણો ઘડો પડ્યો છે ભાઈ વાં હિમાળે, પાણી પીવા જાય ઘડીક, કારણ કે અહીંયા પાણી એટલે ઠંડુ એટલું બધું મસ્ત રીતે થાય એની વાત જવા દો. અને ખેતર વસારે પાણી પીવાની જે મજા, જો અત્યારે હે ને આમાં જે પાણી પીવાની મજા આવે ને એ કંઈક અલગ પ્રકારની હોય ભાઈ, કારણ કે આ પાણી છે ને સવારે ભર્યું તો ટાણે એટલું બધું ઠંડુ થઈ ગયું છે. પાછું હોય તાજું નીર જેવું સવારનું ભરેલું વાડીનું, મજા આવે પીવાની આમ રીતે.
સારે બહુ બેસી ગયો.
એ આ બેગ છોડવા છે એમાં જ હેઠે પારે બે જગ્યાએ સારી છે. ખાતર નાખવું છે એમાં સાણિયું તો નાખી દે ભરી. આ છોડવા તો બહુ સારા છે. આની કરા હેઠે જે વૈધી છે ને એમાં જ તકલીફ છે. બાકી આમાં તો હવે માંડ્યો ને કે સમજી લ્યો ને કે કરમરિયા માંડ્યા હોત ને આવો એમ કે કરમરિયા જો આ હે ને તમને દેખાતા હશે, ચા જે દેખાય મારા હાથ પાસે છે, એટલે એમાંય આવવા માંડ્યા છે, આમાંય આવવા માંડ્યા છે. એટલે શું છે, દવા છાંટી દે તો સારું રહે. તો હાન ટાણે હવે છેલ્લો રાઉન્ડ હાલે છે દવા છાંટવાનો, કારણ કે હાન ટાણે દવા છાંટીએ અમે ઓમ ફાયદારૂપ, કારણ કે વાતાવરણમાં પવન હાવ ધીરો હોય એટલે બેસી જાય ને એવું બધું કામકાજ છે ભાઈ, હાલે છે રનિંગમાં. અને ઓલી બાજુ હે મશીનનું ટ્રેક્ટરનું રિપેરિંગ હાલે છે, અને આ બાજુ આપણે દવા છાંટવાનું હાલે, થોડીક વારમાં છટાઈ જાય, પછી આપણે જાઉં ગામમાં, કારણ કે આપણી ગાડી આ બાજુ પાછળ લાસ્ટમાં તૈયાર થઈ ગઈ છે, પાણી બાણી ભરાઈ ગયું છે, બધું કામ પૂરું થઈ ગયું. પવન છે બહુ મસ્ત ઝીણો ઝીણો વાય છે, એટલે એવું બધું છે ને. હાલો નીકળ જોઈ લે કેવી રીતના દવા છટાઈ છે. પવન ઉડ્યો, દવા લાગતી છે કે પવનમાં લાગી જાય? પવન બહુ છે. તુરિયામ સાટજો, તુરિયામ ભીંડા કરતા. લે મને કંઈક મળી ગયું ભાઈ, તો શું મળ્યું આમાં? કાંઈ નહીં, શીખ્યું પાકેલું, હાવ પાકીને તે થઈ ગયું લાગે છે. પંખી છે ને ઉપરથી નોર જાઓ, પંખીના જ છે, પડી ગયું આકાશમાંથી ટૂંકમાં. બધી આથંબું આથંબું થાય છે અને દવાનું ભેગું હાલે છે. ઓલા જીવડાની જ છે ને? હે એ જીવડા એક તો લોહી પીધું છે ત્રણ દીછા હું જવા નામ લેતા અહીંયા ક્યાંક છે જીવડો જીવડો, આ નહીં માં તો નથી, આગળ જતા દેખાડું તમને ક્યાંક હોય ને તો હશે જ ક્યાંક ને ક્યાંક તો કોક છોડવામાં છે. ટાણે દીએચ મેં પાછા નથી દેખાતા ટાણે, નહીં દીએચ મેં ક્યાં વયા ગયા કોને ખબર હતા યાર. આગળી ઘડીકમાં પેલા મેં બે ત્રણ છોડવામાં જોયા હતા, આમાં ખબર નહીં દવા છટાઈ ગયા પછી ઊંધા વયા જતા હોય કે પાંદડા હેઠે વયા જતા હોય, નથી દેખાતા, નકર તમને હું દેખાડત. હા રહ્યું તો અહીંથી જીવાત જો આ રીત આવી જીવાત છે ને જે એ છે ને જોવા ચડે ને એટલે ફટાફટ દવા છાંટવી પડી, કારણ કે એ જીવાત છે એ બહુ નડતરરૂપ થાય, ખોટી પાંદડાને હેરાન કરે અને ખાઈ જાય. એ પહેલાં આપણે એને જ જીવાતને જ પૂરું કરી નાખી, એટલે એ પાકમાં કંઈ નડતરરૂપ ન થાય. હાલો હવે કેન લઈને જાઉં છું, મૂકી આવું આ કેન બે પાણીના આખે આખા ભર્યા છો.
હજી ગામમાં જવાનો વાર છે, હજી તો દી ઘણો છે. કેન મૂકવા કેન. અરે ભગવાન, આમાં તો કેન હમાય નહીં. ઓહો ભાઈ, આ તો લારી જેવી ગાડી છે ને, આમાં કેન બે રાખવા અઘરા થઈ પડશે. લહરી નહીં જાય ને, પાણીના બે ભર્યા છે આખે આખા, પણ એક તો દળી જાય એમ છે. નહીં વાંધો આવે, હાલ છે. હાલો ભાઈ, તો હાલવાનું ટાણું થઈ ગયું ભાઈ, સંધ્યા ટાણું ફૂલે ફૂલ. અને આપણી મકાઈ વટાઈ ગઈ છે, પણ એ મારી ગાડીમાં નથી લેવાની, મારે જો કે કેન જ લેવાના છે બે. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય. આપણી ગાડી છે અહીં આવી ગઈ છે, પાણી ભરેલા કેન બે. અને હાલો હવે હાલશું ધીરે ધીરે આપણી ગાડી લઈ અને સેલ્ફ સ્ટાર્ટ ઈ બાઇક એટલે કરી દઈ ચાલુ. હાલી આવો ધીરે ધીરે અહીંથી આમ, કારણ કે કેન ભર્યા હોય ને એટલે ત્રાહી હાલે, પછી મને કોઈ થઈને નીકળી જાય.